પેકિંગ બેકિંગ થાય બોક્સમાં કે ગુફામાં ન હોય એ રીતના ક્યાંક લાપતા હતો. તો હાલો, આઈસ્ક્રીમ આવી ગયું છે આપણું આ. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે છે શનિવાર, એટલે આપણે મંદિરે જતા હોઈએ, જરાક દર્શન કરતા આવીએ. દર્શન કરતા આવીએ પછી આવીએ. હાલો મિત્રો, આપણે પૂકી ગયા છીએ અહીંયા મંદિરે, દર્શન કરી લઈએ આપણે. દર્શન કરીને પછી મળીએ. હાલો તો એકદમ શાંતિથી દર્શન થઈ ગયા છે, મજા આવી. આમ દર્શન કરીને આમ અલગ જ ફિલિંગ આવે કંઈક. આવી ગયા હતા અહીંયા ગાડા તો હનુમાન દાદાની આ નિકોલમાં. શનિવાર છે એટલે દર્શન કરી લઈએ. હું દર્શન કરીએ ને તો મજા આવી જાય. મિત્રો, હવે થોડું કામ છે તો બહાર જઈએ છીએ આપણે, એટલે થોડું બહાર જતા આવી, કામ બામ પતાવતા આવીએ, પછી પાછા આવીએ. મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે પેપરની દુકાને. મોટું કામકાજ હો, જોઈ લ્યો ખાલી સ્ટીલનું કામકાજ છે. કોન્ટેક્ટ કરવો, લેવું હોય તો કોન્ટેક્ટ કરવો. Radheshyam aluminium steel. Packing baking થાય બોક્સમાં. હલો, મોટા માળા હમણાં આવી છે અહીંથી. જો આવ્યો, આવે હો, આવો આવો.
વ્લોગિંગ.
શું હાલે?
મજા મજા.
કામકાજ બહુ મોટું હોય પણ બહુ મોટું
કામકાજ હાલે. બહુ મોટું.
કામકાજ બહુ મોટું છે ભાઈનું. ભાઈ જોઈ લ્યો ખાલી, બીઝી માણસ.
ફૂલ હેવી.
ફૂલ એવી હો. તું કોન્ટેક્ટ કરો લેવું હોય તો અહીંયા નંબર બંબર નાખી દે હું. રાધેશ્યામ સ્ટીલ ભેસાણ. હાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આધાર કાર્ડની સ્પેશિયલ ઓફિસે, કેમ કે થોડુંક આધાર કાર્ડમાં આપણા લોચા હતા.
एक बार दूसरी बार किया है।
एक बार दूसरी बार और हो गई।
हाँ, दो दो ही बार।
તો ઘરે પૂગી ગયા છે જેમ તેમ કરીને, કેમ કે ધોધમાર વરસાદ તૂટી જ પડ્યો. જો ખાલી હજી અંધારું છે, ધોધમાર વરસાદ આવી ગયો ને તો પછી નાના હલવાઈ ગયા. પછી થોડોક ધીમો પડ્યો ને તો સીધી આપણે ખસકાવી, કે પછી પાછો વરસાદ આવી જાત ને તો હું મરાઈ જાત. હવે આપણે લીપ બોલાવી લીધી છે અને સીધા જતા રહીએ હવે ઘરે. આખા કપડાં બગડી ગયા તો ગારો ગારો ઉડ્યો ને બગડી ગયું બધી. આ જો ઠેલી બેલી બધી. મિત્રો, ખાઈ પીને પાછા બહાર આવી ગયા. થોડું કામ પાછું અધૂરું રહી ગયું છે, એટલે કામ પાછું પૂરું કરવા જવાનું છે હજી પાછું. આમ તો વરસાદની શક્યતા તો છે, ચાલુ વરસાદમાં નીકળ્યા છીએ. હવે રિસ્ક લઈને વરસાદ ન આવે તો શાંતિથી પૂગી જાય, શાંતિથી પાછા ઘરે પૂગી જાય તો સારું, બરોબર. હાલો, આપણે પૂગી ગયા છે આપણા કામ છે એ કોમ્પ્લેક્સમાં. આ કોમ્પ્લેક્સ છે કંઈક આવું, આમાં આપણે કામ છે થોડુંક ઉપર ના માળે, તો કામ પતાવી લઈએ પછી મળીએ. આપણે કામ છે ને એ ઓફિસમાં આવતા રહ્યા છીએ આપણે. જોઈ લો, આવી કાંઈક ઓફિસ છે, ઉતારવા ન દેતા તો આપણે ઉતાર લઈએ ગમે એમ કરી. હાલો મિત્રો, આપણું કામ ડન થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ, કે બધું જ કામ પૂરું આજે. હવે જઈએ સીધા ઘરે. તડકો નીકળી ગયો છે, હવે વાંધો નહીં આવે, વરસાદ બરસાદ નહીં આવે, સીધા આપણે ઘરે પૂગી જાવ, કાંઈ અડચણ રૂપ નહીં થાય વરસાદ. મિત્રો, આપણે લાગી ગઈ ભૂખ, એટલે થોડાક આટા માટા માર્યા ને એટલે થોડીક ભૂખ લાગી ગઈ છે, ભૂખ જેવું લાગે છે. તો આપણે છે ને સિંગ ભજીયા લઈ લીધા, સિંગ ભજીયા ખાઈ લઈને પેટ ભરાઈ જાય પછી હાંજનું ખાવાનું થઈ જાય. મિત્રો, આપણે બહાર જઈને આવ્યા, થોડોક સામાન લેવાનો હતો વાયરિંગનો, વાયરિંગ વાયર છે, પિન છે ને આવું બધું ઝીણું મોટું કંઈક લેવાનું હતું તો લેવા ગયો હતો. ટાઈમ પડી ગયો. તો આ ફિટ થઈ ગયું છે આ રીતનું, આમાં બેહાડ દેવાનું આ રીતના. આ પિન બીજી છે કવર એનું, અને ઉપર આમ નાખી દેવાનું. એટલે એ ક્યાં ટાઈટ છે તો દે ટાઈટ. આ પિન આમાં નાખવાની છે, એની પહેલાં ઇન્ટરવેલ પડશે, કેમ કે હવે થઈ ગયું છે ખાવાનું. પછી કરી આને આમાં ફિટ. હવે જો આમાં ફિટ થઈ ગયું છે, ઓલામાંથી એવી જ પ્રોસેસ છે સેમ. હાલો રેડી હો, કમ્પ્લેટ કમ્પ્લેટ. મિત્રો, આપણે એક ભાઈબંધ મળી ગયો છે ચાલુ રસ્તામાં, વર્ષો દરસો પછી કઈ દેખાતો નતો, લાપતા હતો, બોલો ઈ મળી ગયો આપણને આજે. બોલો ઈ છે આ કાકડીઓ.
છે ખબર તમે છો કોકના.
લા એ કાકડે ક્યાં હતો?
આપણી મોજમાં હતા ભાઈ આપણે.
મોજમાં એટલે કંઈક દેખાવા તો જોઈએ કે નહીં?
એ તો ના દેખાઈએ, આપણે સંન્યાસ લઈ લઈએ પછી.
કોલેજ બોલેજ આવવાનું?
ના ના, હવે આપણે સપ્ટેમ્બરમાં કાં તો મુહૂર્ત નીકળે પપ્પા કે તો 15 દિવસ પછી.
બરોબર, આવજે, મજા આવશે કોલેજમાં. જામો પડે એલા, તું ખાલી આ એટલે સમજો, ખાલી જામો પડે.
15 દિવસ પછી લઈએ.
15 દિવસે આવે તું એકવાર આટો મારજો, તને મજા આવે, માઇન્ડ ફ્રેશ થઈ જાય આખો. એટલે આપણને આજે મળી ગયો છે આ લાપતા, આમ કે ગુફામાં ન હોય એ રીતના ક્યાંક લાપતા હતો, આજે ભેગો થઈ ગયો છે. તો આજે મળી લીધું હરખાઈનું. હવે આપણે ઉગી ગયા સીધા આપણે આઈસ્ક્રીમ વાળાને. તો હાલો આઈસ્ક્રીમ આવી ગયું છે આપણું, આ નાહા ભાઈનું ચોકલેટ તો ખાઈ લઈ શાંતિથી, એટલે હું ઠંડક થઈ જાય ને મજા આવી જાય. ચાલો, આંખમાં કંઈક મચ્છી પડી રસ્તામાં ને, લાલ લાલ ચોળ ચોળ થઈ ગઈ, બળે છે બહુ ખતરનાક. હવે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, બરોબર. તો મિત્રો, આજ માટે આટલું જ છે. જો વિડીયોમાં મજા પડી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.